સુરત શહેરમાં દેશના દરેક પ્રાંતના લોકો રોજીરોટી મેળવવા આવે છે, ત્યારે શહેરની અંજની ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં કામ કરતા ઓડિશાવાસી કામદારોને અટકાવવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ અસામાજિક તત્વો સામે આવ્યા છે. ગત રાત્રિને સમયે અંજની ઇન્ડસ્ટ્રીઝના ગેટ પર ઉડિયા ભાષામાં લખાયેલા પોસ્ટર લગાવી દેવામાં આવ્યા છે કે જેથી ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઉડિયા ભાષામાં પોસ્ટર લગાવવાની સાથે સાથે અનંત ચૌદસની રજા બાદ આજે સવારે પ્રવેશ દ્વારે લુખાઓએ કામદારોને અટકાવ્યા હતા કે જેથી અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામકાજ શરૂ થયા નથી, ઉત્પાદન બંધ છે, જેથી કારખાનાઓ આજે શરૂ થયા નથી. ત્યારે આગળના વર્ષોની જેમ ધમકીભર્યા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. તો પોસ્ટર મારનાર છેલ્લા 7 એક વર્ષથી હજુ પકડાયા નથી. દરેક વખતે દિવાળીએ બંધ કરાવે છે. આ વખતે દિવાળી પહેલા પોસ્ટર લગાવી દેવામાં આવ્યા છે. ત્યારે કારખાના બંધ રહેતા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો રખડતા જોવા મળ્યા હતા. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.